જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજનો વિડીયો ખૂબ જ અગત્યનો એના માટે છે કે જે વ્યક્તિ એવું વિચારીને આવતી હોય છે કે હું એક માર્કેટમાં આવ્યા પછી, શેરબજારમાં રોકાણ કર્યા પછી સારું એવું મલ્ટીબેગર રિટર્ન કમાઈશ, સારું એવું રિટર્ન સાથે મારો પોર્ટફોલિયો એક મોટો કરીશ, અને સાથે એવું પણ વિચારતા હોય, કોઈ પણ વ્યક્તિનો રિટર્ન જોઈ અને એ વિચારતા હોય કે હું પણ આ કંપનીની અંદર રોકાણ કરું અને સારું એવું રિટર્ન કમાવું. આવા દરેક વ્યક્તિ વિચારીને માર્કેટની અંદર આવતા હોય છે, પણ સાથે માર્કેટની સાથે રહીને ચાલતા ન હોય કે અમુક અમુક જે નોર્મલ વસ્તુ છે એને ધ્યાને લેતા ન હોય અને ત્યારે એને માર્કેટથી દૂર રહેવાનો એ વિચાર આવે છે કે આ વસ્તુ મેં ખોટી કરી છે, કે આ વસ્તુની અંદર રોકાણ કર્યું, કે આ માર્કેટની અંદર એટલા પૈસા મેં રોક્યા છે એ ખોટા રોક્યા છે, એવા પણ વિચાર કરતા હોય. પણ એક સરળ પોઈન્ટથી સરળ વસ્તુને ધ્યાનમાં લઈને એક આ 5 પોઈન્ટ તમે ધ્યાનમાં રાખશો મિત્રો, તો એક સારો એવો પોર્ટફોલિયોની અંદર તમે પ્રોફિટ લઈને કમાવી શકશો. કે જ્યારે આવી બધી સરળ પોઈન્ટ છે કે એ દરેક વ્યક્તિ ઇગ્નોર કરતી હોય કે ધ્યાનમાં લેતી ન હોય, કે જે સારા એવા નવા હજી ઇન્વેસ્ટર છે કે જે શરૂઆત જ પોતાના કરી રહ્યા છે, કે એ વ્યક્તિઓ માટે આ ખૂબ જ વિડીયો અગત્યનો છે. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર, અંત સુધી વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોથી કંઈ માહિતી મળે છે, જાણવા મળે છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોને લાઇક આપી શકો છો. તો સમય ન વિતાવતા મેઇન પોઈન્ટ ઉપર આવું તો આજનો વિડીયો છે એ રોકાણકારોની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો છે કે જે લાંબા ગાળા માટે રોકાણ કરે છે, કે જે વ્યક્તિ એવું વિચારે છે કે હું શોર્ટ ટર્મ માટે આ શેરને લઈશ, પણ જો એ વસ્તુથી વિપરીત વિચારીને કે આ ફર્સ્ટ પોઈન્ટ એ કે શોર્ટ ટર્મથી વિચારીને નહીં કે મારા ટૂંકા ગાળા માટે આ શેર નહીં, પણ લાંબા ગાળા માટે આ શેર ઉપર હું રોકાણ કરું. કારણ કે શોર્ટ ટર્મની અંદર કોઈ પણ વ્યક્તિ છે 20થી 50% કોઈ પણ શેરને કે ડબલ પણ કરી શકે, પણ જો તમે એવું વિચારશો કે એના એ જ શેરની અંદર હું લોંગ ટર્મ વિચાર માટે કે લાંબા ગાળા માટે રોકાણ કરીને રાખું તો સારો એવો વેલ્થ બનાવવા માટે આ શેર મને મલ્ટીબેગર બની શકે. કોઈ પણ વ્યક્તિને સારું એવું વેલ્થ બનાવવા માટે 4થી 5 જ સ્ટોક બરાબર છે મિત્રો, કે જે 4થી 5 શેર છે એ તમને સારો એવું મલ્ટીબેગર રિટર્ન આપી શકે, કે આ સાથે પાવર ઓફ કમ્પાઉન્ડિંગનો એનો ફાયદો પણ એને મળી શકે. તો પહેલો પોઈન્ટ એ છે કે શોર્ટ ટર્મના વિચારો મિત્રો, લાંબા ગાળા માટે રોકાણ કરવા માટે વિચારો, સારો એવો પ્રોફિટ તમે કમાવી શકશો. કે ત્યાર પછીનો નેક્સ્ટ પોઈન્ટ, બીજા નંબરનો પોઈન્ટ વનની વાત કરું તો રિસ્ક અને સાથે રિવોર્ડ, કે રિસ્ક થોડું વધારો અને એની સાથે તમને હાઈ રિવોર્ડ કે સારો એવું રિવોર્ડ તમને મળી શકે. જો રિસ્કના ભાગ ઉપર વાત કરું તો શેરબજારની અંદર જનરલી આપણે 3 કેટેગરી જોતા હોઈએ છીએ, સ્મોલ કેપ, મિડ કેપ અને લાર્જ કેપ. કે જનરલી દરેક વ્યક્તિ છે મોટા ભાગે સારું એવું સેફ્ટી સાથે વિચારીને એવું રોકાણ કરતા હોય છે કે હું લાર્જ કેપ શેરની સાથે રોકાણ કરું.
પણ લાર્જ કેપ શેર સાથે તમે એવું વિચારતા હોય લાંબા ગાળા માટે કે હું આ કંપનીની અંદર સારું મલ્ટીબેગર રિટર્ન મળે, તો લાર્જ કેપ કંપની છે, ઓલરેડી મોટી છે, તો કેટલીક મોટી થઈ શકે એ વસ્તુ ધ્યાનમાં લઈને 5 વર્ષે જનરલી લાર્જ કેપ શેરની અંદર તમને મિત્રો 2થી 3 ગણા શેરના પૈસા થઈ શકે કે ડબલ પણ થઈ શકે. એટલી એક લિમિટ છે કે જનરલી આ વસ્તુ આપણને જોવા મળતી. પણ એની સાથે મિડ કેપ શેરની હારે કમ્પેર કરશો તો ત્યાંથી તમને 3થી 5 ગણા પણ પૈસા તમારા થઈ શકે. આ સાથે એની સાથે હાઈ રિવર્ડ સાથે વિચારશો કે હાઈ રિટર્ન સાથે વિચારો તો એવી કેટેગરી હોય તો સ્મોલ કેપ સ્ટોર છે કે સ્મોલ કેપ શેર છે, કે જે આ સ્મોલ કેપ શેર છે એ તમને સારામાં સારું મલ્ટીબેગર એટલે કે 3થી 5 ગણા, અને જો તમે લાંબા ગાળામાં છે 5-10 વર્ષ માટે રાખો મિત્રો, તો ખરેખર એ તમને 30થી 50 ગણા જેટલા પૈસા પણ કરી શકે. પણ એના માટે તમારે સ્મોલ કેપ કેટેગરી પસંદ કરવી જોઈએ. તો સ્મોલ કેપ કેટેગરીની અંદર મિત્રોને થોડુંક રિસ્ક વધી જતું હોય તો એક સ્મોલ ક્વોન્ટિટી અને થોડું એવું રોકાણ સાથે તમે એની અંદર એન્ટ્રી કરી શકો કે આ વસ્તુ આપણે લાંબા ગાળા માટે રાખીશું તો થોડી સ્મોલ ક્વોન્ટિટી, જેથી કરીને મારા પોર્ટફોલિયોને એ ડેમેજ ના કરી શકે, તો એ પ્રમાણે આપણે એને કેટેગરીને પસંદ કરી શકાય. સેકન્ડ પોઈન્ટ થયો. ત્યાર પછીનો ત્રીજો એવો ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે કે તમારા પોર્ટફોલિયોની અંદર કોઈ પણ શેરની અંદર તમામે તમામ રોકાણ ના કરો કે એને વધુ ભાગ ના આપો, કે જેથી કરીને આવનારા સમયની અંદર એ કંપનીની અંદર કાંઈ પણ વસ્તુ ઘટના બને તો તમારા પોર્ટફોલિયોને એને વધારે ડેમેજ કરી શકે. તો એવી જ કેટેગરીની અંદર જોશો તો એક ડાયવર્સિફાઈ પોર્ટફોલિયો રાખો, એટલે કે જ્યારે આપણે કોઈ પણ શેરની અંદર રોકાણ કરીએ છીએ ત્યારે સારો એવો પ્રોફિટ આપણે લેતા હોય તો એ પ્રોફિટનો ભાગ છે એ એવી પણ સ્ટોરી પ્લે આઉટ થતી હોય કે દરેક વર્ષે કે હાલની દ્રષ્ટિએ ઓટો ક્ષેત્રની અંદર સારી એવી તેજી આવી શકે એમ છે, સાથે બીજું કે બેન્કિંગ ફાઇનાન્સ ક્ષેત્રની કંપનીઓમાં સારી એવી તેજી આવી શકે એમ છે, તો આપણો એવો થોડો એવો પ્રોફિટનો ભાગ છે એ કંપનીઓની અંદર પણ રોકાણ કરીએ કે જેથી કરીને ડાયવર્સિફાય થતો રહે અને આપણો પોર્ટફોલિયો કન્ટિન્યુ ગ્રો થતો રહે. આ વસ્તુ ખૂબ જ અગત્યની છે કે જે કોઈ ક્વોન્ટિટી છે એ આપણે ડાયવર્સિફાઈની રીતે આપણે આપણું રોકાણ કરીએ. બીજી વસ્તુ એની અંદર જ પણ વાત કરી દઉં કે કોઈ પણ કંપનીનો શેર સસ્તો જોઈને પણ ખરીદી ન લેવો જોઈએ. કોઈ પણ કંપનીનો શેર છે એ દોડતો જોઈએ કે ફાસ્ટ દોડે છે, સારું રિટર્ન અત્યારે આપે છે, તો આની અંદર હું રોકાણ કરી લઉં. પણ આ બંને કેટેગરીને તમારે ઇગ્નોર કરવી જોઈએ, ધ્યાને લેવા ન જોઈએ. તો ત્રણ નંબરની આ પોઈન્ટ થયો. ત્યાર પછીનો ખૂબ જ ખૂબ જ અગત્યનો કે જ્યારે ઇન્ડિયન સ્ટોરી કે ફ્યુચર ઓરિએન્ટલ બિઝનેસ ઇન્ડિયાની અંદર નવા નવા ડેવલપ થઈ રહ્યા હોય ત્યારે આ ક્ષેત્રની અંદર ઇન્ડિયાની અંદર અલગ અલગ સ્ટોરી પ્લે આઉટ થઈ રહી છે. તો આ સ્ટોરીની સાથે કે એ થીમની સાથે તમારે તમારા પોર્ટફોલિયોને પણ ગ્રો કરવો જોઈએ.
ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે મિત્રો કે જે લોકો શેર બજારની અંદર નવા આવી રહ્યા છે, બિગનર છે, કે જે હજી એની શરૂઆત થઈ રહી છે માર્કેટની અંદર, તો આ થીમની સાથે મિત્રો રહેશો તો સારું એવું તમે પ્રોફિટ કમાશો. કે કારણ કે આવનારા સમયની અંદર કયો બિઝનેસ છે એ સારો એવો ચાલી શકે, કે જે કંપનીનો બિઝનેસ છે, તમે જે રોકાણ હાલની દ્રષ્ટિએ અત્યારે કરો છો એ શા માટે કરો છો કે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પછી તમે સારું એવું રિટર્ન કમાવી શકો. પણ એક વસ્તુ વિચારજો, જો તમે જે કંપનીને પસંદ કરો છો એ 3 વર્ષ, 5 વર્ષ પછી ખરેખર એક સેક્ટર કે કંપનીને સારો એવો ગ્રોથ થઈ શકશે કે થશે, એની પાછળના રીઝન ક્યાં છે, એની પાછળના કારણ ક્યાં છે કે ખરેખર એવી ડિમાન્ડ જોવા મળશે. બીજી વસ્તુ કે એ ગવર્મેન્ટને એ સેક્ટરનો થીમને એને સપોર્ટ મળી રહ્યો છે. વિથ એક્ઝામ્પલ મિત્રો સમજો તો હાલની દ્રષ્ટિએ સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગવર્મેન્ટનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. સારી એવી નાની એવી કંપનીઓની અંદર એને કેપેક્સ દ્વારા પણ સારી એવું પીએલઆઈ દ્વારા પણ એક સપોર્ટ મળ્યો છે. ભૂતકાળની અંદર પણ ઈએમએસ ક્ષેત્રની અંદર સારો ગવર્મેન્ટનો સપોર્ટ મળ્યો હતો. કેન્સ ટેકનોલોજી, ઈએમએસ ક્ષેત્રની અંદર પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, ડિક્સોન, આવી બધી કંપનીઓને સારો એવો મલ્ટીબેગર રિટર્ન અત્યારે દરેક રોકાણકારોને મળતું હશે. તો એવી રીતની બીજી એક થીમ પ્લે આઉટ થઈ રહી છે એઆઈ ક્ષેત્રે, ડેટા સેન્ટર ક્ષેત્રે. આ બધી થીમ છે આવનારા સમયની અંદર બહુ મલ્ટીબેગર બની શકે એવી થીમો છે કે જે તમને સારા એવા શેરની અંદર કરેલું રોકાણ કે તમને સારું એવું રિટર્ન કમાવી શકે એમ છે. ત્યાર પછીનો લાસ્ટ એવો પોઈન્ટ કે સારું એવું રિટર્ન કમાતા હોય આ થીમને પણ તમે પસંદ કરી લીધી છે કે આ થીમની અંદર પણ મને સારું એવું રિટર્ન મળી શકે એમ છે. એ શેરની પણ પસંદગી કરી લીધી, ફંડામેન્ટલ જોઈ લીધું, બધું જ જોઈ લીધું, પણ ખૂબ જ એનાથી વધારે આ ચારે ચાર પોઈન્ટની અંદર અગત્યનો પોઈન્ટ એ છે મિત્રો કે તમે એ શેરની અંદર ક્યારે રોકાણ કરો છો. એટલે કે આ થીમ પ્લે આઉટ થતી હશે પણ એ થીમને ઓળખવી, જે અગાઉમાં ફર્સ્ટ સ્ટેજની અંદર તમે જો એને ઓળખશો શરૂઆતના સ્ટેજની અંદર. વિથ એક્ઝામ્પલ સમજો તો મિત્રો અહીંયા તમને બે શેરના બે પીક જોતા હશો તો બંનેની અંદર જે થીમ પ્લે આઉટ થઈ છે કે શરૂઆતનો જે સ્ટેજ છે એ સ્ટેજની અંદર કઈ રોકાણકારોને કંઈ રિટર્ન મળ્યું જ નથી, પણ આ સમય હતો એ શેરની અંદર રોકાણ કરવાનો. આ જે રોકાણ કરવાના સમય દરમિયાન જો તમે ખરેખર મિત્રો રોકાણ કરેલો છે તો ત્યાર પછી શેર ક્યાં સુધી ગયેલો છે, ચાર્ટની અંદર તમે મિત્રો જોતા છો કે કેટલું ફાસ્ટ રિટર્ન મળ્યું છે. તો ઇનિશિયલ સ્ટેજ કે શરૂઆતનો જે સમય છે એ શેરને તમે પસંદગી કરો. થોડુંક અઘરું છે, પણ કહેવાનો અર્થ એ છે કે આ અઘરું લાગતી વસ્તુને તમે સ્મોલ ક્વોન્ટિટી સાથે તમારા પોર્ટફોલિયોની અંદર પ્લે આઉટ કરીને જુઓ કે ખરેખર ગવર્મેન્ટનો કેવો સપોર્ટ છે, આ કંપની કેવા નંબર લઈ આવી છે અને આવનારા સમયની અંદર કંપની આ ક્ષેત્રની અંદર કેટલું સારું કામ કરી શકે એમ છે. આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને શરૂઆતના સ્ટેજમાં જો ખરેખર રિટર્ન રોકાણ કરશો તો સારામાં સારું મલ્ટીબેગર 30થી 50 ગણા જેટલા પણ રિટર્ન તમે કમાઈ શકશો. ઓલ ઓવર જોઈએ તો આ વિડીયોની અંદર તમામ પોઈન્ટ ઉપર જે વાત થઈ છે મિત્રો, ત્રણેય પાંચે પાંચ પોઈન્ટ ખૂબ જ અગત્યના છે કે આ પાંચે પાંચ પોઈન્ટને ફરી તમે તમારા પોર્ટફોલિયોમાં ફોકસ કરીને એક ધ્યાનમાં રાખશો, સારો એવો પોર્ટફોલિયો તમારો ગ્રો થશે.
અંત સુધી બન્યા છો તો મને એવી ખાતરી છે કે તમને આ વિડીયોથી ઘણી માહિતી મળી છે. કોમેન્ટ કરી જણાવી શકો છો કે આ વિડીયોથી કેટલી માહિતી મળી છે. અને ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, ફ્રી ઓફ વાળું કામ છે, ચેનલ સબસ્ક્રાઇબ કરતા જજો અને વિડીયોને લાઇક આપતા જજો. Thank you.